RAJKOT જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Lalit Vasoya એ સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ઘટ બાબતે ધરણા યોજ્યા. Dhoraji ની સરકારી હોસ્પિટલની બાજુમાં Lalit Vasoya ધરણા પર બેઠા અને Lalit Vasoya એ આરોપ લગાવ્યો કે હાલ Dhoraji સરકારી હોસ્પિટલમાં મશીનરી ધૂળ ખાઈ રહી છે અને પચાસ ટકા જેટલા ડોક્ટરોની ઘટ છે, સ્ટાફ પણ પૂરતો નથી. હાલ અડસઠ સ્ટાફની જગ્યાએ આડત્રીસનો મેડિકલ સ્ટાફ છે જે અપૂરતો છે, જેના કારણે દર્દીઓની હાલત કફોડી બને છે. ઇમરજન્સીમાં જુનાગઢ રિફર કરવામાં આવે છે. સાથે જ મહારાજા સર ભગવતસિંહજીની પોતાના શાસનકાળ દરમિયાન બંધાવેલ સરકારી હોસ્પિટલના બિલ્ડિંગમાં વેચાયેલા લાકડા મામલે પણ મોટો આરોપ લગાવ્યો.
ફક્ત ડોક્ટરોની ઘટ નહીં, સરકારી હોસ્પિટલનો રેકર્ડ આપ તપાસી લ્યો. સેટઅપ છાસઠ જણાનું છે, એની સામે આડત્રીસ જેટલી જગ્યાઓ, પચાસ ટકાથી પણ વધારે જગ્યા Dhoraji સરકારી હોસ્પિટલમાં ખાલી છે અને એને કારણે Dhoraji શહેર અને Dhoraji તાલુકાની જનતાના આરોગ્ય ઉપર ગંભીર પ્રકારનો ખતરો છે કે સારવાર મળતી નથી. અને સરકારનું ધ્યાન દોરવા માટે અમે આ બિન રાજકીય રીતે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
ધારાસભ્ય દ્વારા એવું કહેવામાં આવે છે કે અહીં ડોક્ટરની કોઈ જ પ્રકારની ઘટ નથી અને થોડા સમય પહેલા મીડિયાને પણ પત્ર દ્વારા છે તે જાણ કરવામાં આવી છે કે હાલ ડોક્ટરોની ભરતી પ્રક્રિયા છે તે પણ ચાલુ છે.
પત્રકારોને પત્ર લખી ધારાસભ્યશ્રીએ એવું કીધું કે ડોક્ટરોની જે જગ્યાઓ ખાલી છે, સ્ટાફની જે જગ્યાઓ ખાલી છે, એમાં ભરતી પ્રક્રિયા ચાલુ છે ને ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ આ નિમણૂક કરવામાં આવશે. બે દિવસ પછી એવું નિવેદન કરે છે કે કોઈ ડોક્ટરોની ઘટ નથી કે સ્ટાફની ઘટ નથી. ધારાસભ્યની માનસિક સ્થિતિ બરાબર ન હોય. હું તો કહું છું કે Dhoraji માં એક મનો મનો નિષ્ણાંત ડોક્ટરની નિમણૂક કરવી જોઈએ ને પેલી સારવાર ધારાસભ્યની કરવી જોઈએ. બે દી પેલા બોલે છે જુદું અને બે દી પછી જુદી વાત કરે છે. એક દિવસ કહે છે ડોક્ટરોની ઘટ છે, ભરતી પ્રક્રિયા ચાલુ છે, ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ડોક્ટરોની નિમણૂક કરવામાં આવશે, અને બે દિવસ પછી એવું કહે છે કે કોઈ ડોક્ટરોની ઘટ નથી, સ્ટાફની ઘટ નથી. એ જ એની આ માનસિક સ્થિતિ બતાવે છે.
અત્યારે હાલ જો અત્યારે Dhoraji સરકારી હોસ્પિટલની વાત કરીએ તો કેટલા ડોક્ટરોની અત્યારે છે સ્ટાફની છે તે ઘટ વર્તાઈ રહી છે?
છાસઠ ના સ્ટાફની સામે ફક્ત આડત્રીસ જગ્યાઓ જ ખાલી છે, પચાસ ટકાથી વધારે જગ્યા ખાલી છે. ત્યારે બીજી રાજકીય પરોજણમાં પડ્યા વગર તમામ પાર્ટીના લોકોએ સાથે મળીને Dhoraji ની જનતાના, ગરીબ અને મધ્યમ વર્ગની જનતાના આરોગ્યના પ્રશ્નનો ઉકેલ લઈ આવવો જોઈએ. આ મુદ્દે રાજનીતિ કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે એને હું સખત ભાષામાં વખોડું છું.
ધારાસભ્ય દ્વારા છે તે અત્યારે પ્રયત્નો તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમનું શું સરકારમાં નથી ચાલતું?
છેલ્લા એક વર્ષથી ધારાસભ્ય પોતે એમ કહે છે કે એક વર્ષથી હું પ્રયત્ન કરું છું. જો એક વર્ષના પ્રયત્ન પછી લોકોની મુખ્ય જરૂરિયાત આરોગ્ય છે અને એમાં એક પણ સ્ટાફની નિયુક્તિ ન થાય, હોય એમાંથી ઓછા થાય, અને છતાંય ધારાસભ્ય આવી વાતો કરે છે. હું તો માનું છું કે સરકારમાં એનું ન ચાલતું હોય જો જોરા એની પ્રજાની આ તકલીફ હોય.
ધારાસભ્યને તમે ખુલ્લી ચેલેન્જ આપી છે કે અહીંયા જાહેરમાં આવે અને મને પડકાર તમે આપ્યો છે, એ બાબતે આપ શું કહેશો?
મેં એટલા માટે કહ્યું કે બે દિવસ પહેલા ધારાસભ્ય જુદું નિવેદન કરે છે, આજે જુદું નિવેદન કરે છે. એક દિવસ કહે છે કે સ્ટાફની ભરતી માટે મેં કીધું છે અને પછી એમ કહે છે સ્ટાફની ઘટ નથી. એટલે મેં એને Dhoraji ની જનતાના આરોગ્ય માટે, આ હોસ્પિટલના પ્રશ્ન માટે મેં એને ચેલેન્જ મારીને કહ્યું છે કે આવો Dhoraji ની વચ્ચે જાહેરમાં આપણે સરકારી હોસ્પિટલના મુદ્દા.